થરાદ શહેરી વિસ્તારમાં ફરતી ઓટો રિક્ષાઓની ઓળખ માટે પોલીસ સ્ટેશન દ્વારા નંબર છાપવામાં આવે તેવી એસોસિએશન દ્વારા ડીવાયએસપીને રજૂઆત કરાઈ. થરાદ શહેરી વિસ્તારમાં મુસાફર વર્દીમાં ફરતી રિક્ષાઓની ઓળખ માટે પોલીસ સ્ટેશન દ્વારા દરેક રિક્ષા ઉપર નંબર છાપવામાં આવે તેવી થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશને ડીવાયએસપીને લેખિત રજૂઆત કરી હતી. થરાદ શહેર અને તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાંથી ઓટો રિક્ષા થરાદ ખાતે રોજગારી મેળવે છે અને અમુક સમયે શહેરમાં અન્ય તાલુકાઓમાંથી રિક્ષાઓ લઈને આવતા ઈસમો શહેરના ગમે તે વિસ્તારમાં ઘૂસી જતા હોય છે અને ચોરી, લૂંટ અને બિનઅધિકૃત હેરાફેરી કરતા હોવાની ફરિયાદો ઉઠવા પામી હોવાથી આવા અજાણ્યા રિક્ષા ચાલકો સામેની કાર્યવાહી કરવા થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશને નાયબ પોલીસ અધિક્ષક એમ એસ એમ વારોતરિયાને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે થરાદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ફરતી રિક્ષાઓની ઓળખ માટે આગળના ભાગે Tharad police station helpline number અને અંકમાં એક નંબરથી શરૂઆત કરવામાં આવે, જેથી દરેકને ખાતરી થઈ શકે કે આ રિક્ષા થરાદની છે અને અન્ય વિસ્તારોમાંથી આવતી રિક્ષાની તરત ખાતરી કરી શકાય કે બહારથી આવેલી કોઈ રિક્ષા છે, જેથી મુસાફરોની સુરક્ષા અને સલામતી જળવાય અને કોઈપણ બાબતની બનતી ઘટનાઓ અટકી શકે. જેથી થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશનની રજૂઆત ડીવાયએસપીને ધ્યાનમાં લઈ ટૂંક સમયમાં આ બાબતે કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી, જેથી રિક્ષા ચાલક ભાઈઓમાં આનંદની લાગણી છવાઈ.
થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશન પ્રમુખ વતી હું ભૂરપુરી ગોસ્વામી, જે અત્યારે અમારા થરાદ નાયબ પોલીસ અધિક્ષક ડીવાયએસપી સાહેબને અત્યારે લેખિતમાં અમે રજૂઆત કરી છે કે જે થરાદ વિસ્તારમાં જે નજીકમાં જે તાલુકાઓ આવેલા છે ત્યાંથી રિક્ષાઓ પણ આવતી હોય છે, અમુક ગુનાહિત પ્રવૃત્તિઓ પણ થતી હોય છે, જેને લઈને અત્યારે રજૂઆતમાં અમે એવું જણાવવામાં આવ્યું છે કે થરાદમાં જે ફરતી રિક્ષાઓ જેને પોલીસ સ્ટેશનની હદના નંબરો મારવામાં આવે, જેથી અહીંયા પણ ઓળખ થાય, મુસાફરોને પણ ઓળખ થાય કે આ થરાદ શહેરની રિક્ષા છે, જેથી મુસાફરો પણ સાવચેત રહે અને અનિચ્છનીય બનાવ કે કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ ના બને અને અટકે. એની પાછળ જે અમે અત્યારે ડીવાયએસપી વારોત્રિયા સાહેબને રજૂઆત કરી છે અને વારોત્રિયા સાહેબે અમને ખાતરી આપી છે કે તમારી જે અરજી છે અમે સ્વીકારી અને યોગ્ય તમને ન્યાય આપીશું.